શાંતિ અને સામાજિક એકતાનો સંદેશો આપ્યો પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનરજીએ કોલકાતાના ઈદગાહ ખાતે ઈદ ઉલ ફિતરના અવસરે ઉપસ્થિત રહીને રાજ્યમાં શાંતિ અને સંપ્રદાયિક સૌહાર્દ જાળવવા માટેનો સંદેશો આપ્યો હતો તેમણે જણાવ્યું હતું કે અમે ધર્મનિરપેક્ષ છીએ નવરાત્રી ચાલી રહી છે હું તેના માટે પણ શુભેચ્છા પાઠવું છું પરંતુ અમે નથી ઈચ્છતા કે કોઈ તંગા થાય સામાન્ય લોકો આવા કૃત્યોમાં સામેલ નથી થતા માત્ર રાજકીય પક્ષો જ આવા કાર્ય કરે છે જે શરમજનક છે મમતા બેનર્જીએ વધુમાં જણાવ્યું હતું કે આજે લાલ અને ગેરુઆ એક થઈ ગયા છે અમે એકતા લડશું એકલા લડશું અમે અમે તમામ ધર્મો માટે અમારી જિંદગી બલિદાન આપવા તૈયાર છે બહુમતીનો ફરજ છે કે તેઓ અલ્પસંખ્યકોનું રક્ષણ કરે અને અલ્પસંખ્યકોનો ફરજ છે કે તેઓ બહુમતી સાથે રહે મુખ્યમંત્રી રાજ્યમાં તાજેતરમાં થયેલા મોટા હિંસાના સંદર્ભમાં જણાવ્યું હતું કે અમે માત્ર એક જ અવાજ ઉઠાવી રહ્યા છીએ અને તે છે દંગાઓને રોકવાનો તેમણે રાજકીય પક્ષો પર આરોપ મૂક્યો કે તેઓ સાંપ્રદાયિક તણાવ ઉભો કરવા માટે જવાબદાર છે અને સામાન્ય નાગરિકો આવા હિંસાત્મક ઘટનાઓમાં સામેલ નથી હોતા મમતા બેનરજીના આ નિવેદનો તેમના ધર્મ નિરપેક્ષતા અને સામાજિક એકતાના સંદેશને ઉજાગર કરે છે રાજ્યમાં શાંતિ અને સૌહાર્દ જાળવવાના તેમના પ્રતિબદ્ધતાને દર્શાવે છે એક તો હૈતું હૈંદગી થી ધર્મ કે ટ્રાન્સફાર ઈક કે લીધે એ વાત મનુષ્ય ચાહે ચાર પાડિયો સમાન ના चार पांच का आज हमारा फील्ड है इतना तो की हर तस्वीर से पहले गोला बोले से खुद चुके खोता से ही योजना किया है हमारा योजना ये है कि हम छोट को लेकर चलेंगे छोटा मेजनोरिटी होता है मेजोरिटी का धर्म होता है माइनॉरिटी के प्रदेश करना और माइनोरिटी का धर्म होता है मेजोरिटी को साथ रहना एक साथ लेना यही हमारा बहुत है मैं तो ये हमारा अवार्ड है नियोलॉजी आपको मालूम रहना चाहिए न इस मान ले करेंगे मुझे इन लाभ पूरा इतिहास क्या होता है 이렇다해, 제목이 나다못다